પટેલ ઇમ્તિયાઝ. પોતાનાથી બનતા પ્રયાસે ભરૂચ જિલ્લા ઊંઘતા વહીવટી પ્રશાસનને સજાગ કરવા માટે અને ડેરોલથી લઈને વિલાયત સુધીના જે રોડની ગુકર ગતિએ કાર્યપ્રણાલી થઈ રહી હતી તેને પૂર ઝડપે વધારવા માટે વાગરા તાલુકાની ગ્રામ્ય લેવલની જે જનતા છે તેની વેદના વહીવટી પ્રશાસન સુધી પહોંચાડવા માટે મારા દ્વારા આઠ નવેમ્બર બે હજાર પચીસના રોજ જન આક્રોશ કાર્યક્રમનો એક આહવાન કરવામાં આવ્યું હતું, જેની ગંભીરતાપૂર્વક નોંધ લઈને વહીવટી વિભાગ દ્વારા આ રોડના સમારકામ અને નવીનીકરણ પૂર ઝડપે થાય અને વહેલીમાં વહેલી તકે વાગરા તાલુકાની જે જનતાની વેદના છે તે દૂર થાય તેવા પ્રયાસ કર્યા હોવાની માહિતી આપણને પ્રાપ્ત થઈ હતી. જેમાં આપણને માહિતી પ્રાપ્ત થઈ હતી કે નજદીકી ધારાસભ્ય અને લોક સંસદ દ્વારા આપણી જે મીડિયા અને સોશિયલ મીડિયાની વિનંતી હતી તેને નોંધ લીધા પછી વહીવટી વિભાગ દ્વારા વહીવટી વિભાગ સાથે સંપર્ક કરીને વહેલીમાં વહેલી તકે આ રોડનું નિરાકરણ આવે અને વાગરા તાલુકાની જે જનતા છે તેને પડી રહેલી હાલાકીને દૂર કરવા માટેનું સૂચન ટેલિફોનિક તેમના દ્વારા આપવામાં આવ્યું હોવાની માહિતી પ્રાપ્ત થઈ હતી. સ્થળ ઉપર પહોંચ્યા પછી આપણને અહેસાસ થયો અને જણાયું કે સાચા અર્થમાં આ રોડની જે કામગીરી કરવા માટેના આદેશ આપવામાં આવ્યા છે અને જે ઝડપીએ, જે પૂરગતિએ આ કામગીરી થવી જોઈએ એ થઈ રહી છે. ત્યારે મારી વાગરા તાલુકાની જનતા અને ભરૂચ જિલ્લાના સાથી મિત્રોને હું વિનંતી કરી રહ્યો છું કે આઠ નવેમ્બર બે હજાર પચીસના રોજ જન આક્રોશ કાર્યક્રમનું જે આપણે આહવાન કર્યું હતું તેને હાલ પૂરતું મોકૂફ રાખ્યા છે, પરંતુ વહીવટી વિભાગને ટકોર કરવા માંગુ છું કે આ પૂર ઝડપે થઈ રહેલા કાર્યના અંદર આ રોડનું નવનિર્માણ ગુણવત્તાસભર હોય અને કાયદાકીય ધારાધોરણ અનુસાર હોય તેવી તમારા દ્વારા સ્થળ ઉપર ઉતરીને તપાસ રાખવામાં આવે અને ખાસ કરી આ રોડના અંદર જે મારા લડતના અંદર મારા સાથે ખભોથી ખભો મિલાવીને મારા સાથે સહકાર આપનાર એવા મારા પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે જે પણ મીડિયા સાથી મિત્રો અને પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયાએ મને સહકાર આપ્યો છે તેમનો દિલથી આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય ભારત.